દિવ્યાંગ બહેનો દ્વારા બનાવવામાં આવશે રાખડી આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા જિલ્લાના લીમડી સાયલા અને સુરેન્દ્રનગરના કેન્દ્ર પર કરવામાં આવે છે વિવિધ કાર્યક્રમો એકસો જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો બનાવે છે રાખડી દિવ્યાંગ ભાઈ બહેનો આર્થિક રીતે પગભર બને તે માટે સંસ્થા દ્વારા તહેવારોમાં કરવામાં આવે છે કાર્યો હાલ રોજની પાંચસો જેટલી રાખડી બનાવવામાં આવે છે

ટ્રસ્ટની અંદર વિકલાંગ ભાઈ બહેનો આવીને રાખડી બનાવવાનું કામ કરે છે સાથે રાખડીનું કાચું મટીરીયલ ઘેર લઈ જઈને પણ પોતે કામ કરે છે જેમાં દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી કેવી રીતે બનાવવી તે માટે સંસ્થા દ્વારા શીખવે છે અને દિવ્યાંગ ભાઈ બહેનો પોતે મહિને બે થી અઢી હજાર જેટલી આવક મેળવી શકે છે રાખડીની સાથે બહેનોને સીવનનું કામ પણ અહીંયાથી આપવામાં આવે છે સાથે દિવાળી ઉપર દીવડા બનાવવા તેને કલર કરવાનું કામ પણ મળે છે અને ભગવાનના વાઘા તેમજ તકિયા પણ બનાવે છે રાખડીની સીઝનમાં ગત વર્ષે પાંચ હજારથી વધુ રાખડી દિવ્યાંગ બહેનોએ બનાવી હતી રાખડીની સિઝનમાં ગત વર્ષે પાંચ હજારથી વધુ રાખડી દિવ્યાંગ બહેનો બનાવી હતી તેનું વેચાણ કરી છે આ વર્ષે હાલ રોજની પાંચસો નંગ રાખડી બનાવીને આ વખતે અંદાજીત સાત જેટલી રાખડી બનાવશે અને તેનું વેચાણ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા શહેરમાં સ્ટોલ રાખીને કરાશે પોતે આર્થિક રીતે આગળ આવશે આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો પગભર થઈ શકે તે માટે વિવિધ યોજના થકી રોજગાર માટે કામ પણ મળી રહે છે ઉલ્લેખનીય છે કે દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા બનાવેલ રાખડીનું વેચાણ થાય તે માટે શહેરના વિવિધ વિસ્તારમાં રાખડીના સ્ટોલ પણ રાખવામાં આવે છે જેના થકી આ રાખડીનું વેચાણ વધે

રાખડી બનાવું છું મારું નામ સુરેન્દ્રસિંહ શિવુભા છે આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત ઉપાસના વિકલાંગ કેન્દ્ર સુરેન્દ્રનગર અને લીમડી બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર આ ત્રણેય સેન્ટરની અંદર અમારા જે દિવ્યાંગ બાળકો છે એ રક્ષાબંધન આવતી હોવાથી અત્યારે રાખડીઓ બનાવે છે અને એ લોકોને અંદાજે ગયા વર્ષે અમે પાંચ હજારની આસપાસ વેચી તો આ વખતે બાળકો એમ કે છે અમારે સાત હજારથી વધારે વેચાણ કરવાની ઈચ્છા છે એટલે એ લોકોએ સાત હજાર નંગ અત્યારે હાલમાં બનાવી ચૂક્યા છે અને આગામી દિવસોમાં અમને સ્કૂલના ટીચરોને જે પ્રિન્સિપાલો છે એ અગાઉથી જ ફોન કરે છે અમને અને અમને ત્યાં સ્ટોલ બનાવવા માટે અને પૂરતી મદદથી અમારું રક્ષણ રાખડીનું વેચાણ થાય એવી પણ હેલ્પ કરે છે બેન જાવશું માના દર્શનશ્રી અને રાખડી બનાવશું કોડિયા કલર કરશું ડીશું પેકિંગ કરશું અને હા ગાડી કરો અને કોડિયા બનાવ કદાચ કરું છું પચાસ સાઠસી રાખડી બનાવી છું બે હજાર રૂપિયા આવે જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભા સાથે જયેશ જયેશકુમાર ઝાલા ધાંગધ્રા